Welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે છે સન્ડે એન્ડ દિવાળીના ચશ્મા પડી ગયા છે. આજે છે સન્ડે એન્ડ અત્યારે અમે જઈ રહ્યા છે શોપિંગ માટે. આ વર્ષે અમે કંઈ જ હજી સુધી કંઈ જ નહીં ખરીદ્યું ને આવતીકાલે છે દિવાળી. સો આજે બહુ બધી શોપિંગ કરવાની છે કદાચ, અને રૂમ માટે પણ પડદા અને ચાદર અને બધું લેવાનું છે. તો જોઈએ છે શું શું લઈ શકીએ છે. જોઈ શકો છો, ઘરમાં એટલે કે રૂમમાં પણ કલર વાગી ગયો છે. આ ત્રણ જે દિવાલ છે એમાં આઈવેરી ટાઈપ છે અને આ બ્લુ એન્ડ ગ્રે મિક્સ છે, પણ વિડીયોમાં એ ટાઈપનું દેખાતું નહીં. બાકી હજી બહુ બધું કરવાનું છે, તો એ પણ તમને ધીમે ધીમે બતાવીશું. આ ચાર ચમચી છે ને, એનો ભાવ 2000 રૂપિયા છે, 2000 આ ચાર ચમચની ચમચી. ગાઈસ, આ લિફ્ટ બહુ અઘરી છે. અહીંયા આખું બંધ છે ને અહીંયા ખોલ્યું ને તો કઈ છે જ નહીં ને આયા છે અમે પહેલા માળ પર, અને પહેલા માળ પર તો અહીંયા જવાય એવું છે જ નહીં હવે. અને આ જો જીરો થતું જ નહીં.
આ ખાલી બંધ કરવું પડશે.
અરે બંધ હરખી રીતના બંધ કરો. ફસાઈ ગયા છે એવું લાગે લિફ્ટમાં અમે.
એ તો બંધ થઈ ગયું.
પણ જવાય એવું છે જ નહીં અહીંયા.
સ્ટોરેજ છે ખાલી.
હા, ચાલુ થઈ, ચાલુ થઈ.
થઈ.
હા, ફાટે છે થોડી થોડી. આ જુઓ, આખું બંધ છે, આ ખુલે એવું છે.
જવાનું. આ બધા બધા.
આ લિફ્ટ અહીંયાથી તો આખી દિવાલ જ છે. -1માં પાછા જતા રહીએ.
જશે તો જઈશું ને.
હા, નીચે ગઈ, નીચે ગઈ.
લિફ્ટ તો કયા પ્રકારની છે?
ઓરિજિનલ લિફ્ટ અહીંયા છે ને હવે પેલી કઈ બીજા સ્ટોરેજ માટેની એ લિફ્ટ હશે કદાચ ખાલી, એવું લાગે છે. હવે આ લિફ્ટમાં તો આવું નહીં થાય ને? આ લિફ્ટમાં આવું નહીં થાય ને? લાસ્ટમાં અમારે ચાલતા જ ચડવું પડ્યું. લિફ્ટ ચોથા માળ પર જ અટકી ગઈ છે ત્યાં. હજુ આ મોજી તો લીધી છે ને, રાજુને બહુ ગમી છે તો એ આખી પીશે આજે. પી ચલ.
તમારા સાસુ વ્લોગ જોવે છે, ઇજ્જતનો સવાલ છે.
હા, પીવી જ પડે.
બેસ તો પીવા દે.
ચલ પી. એને બહુ જ ભાઈ હે, કેટલી મસ્ત લાગી, બહુ ગમી હે ને. પી. આમાંથી બી અમે અડધી અડધી પીધી ત્યારે આટલી થઈ, હવે આખી રાજુ પીશે.
હમ.
ના ના, કોઈ નહીં પીએ, મુંડો પીતો ના.
મને નહીં પાડી.
ના ના, પીવી પડશે હવે.
દીદી આપું ટેસ્ટ.
લે લે લે, પીવે.
એમાં લીંબુ શરબત છે. ભાઈ પહોંચી તો આવત લાગે. હવે જીવનમાં વજન પીધો નહીં.
લે પી. ના ના ના, પીવું પડશે તારે. આ તો પીવું જ પડશે.
હમ.
લે.
હું જાતે પીસ ના પડે.
લે, પી જા.
રે તું નાક બંધ કરી.
આખું પીવી જ પડશે તારે મોજી તો આજે. ઢોળીશ ના.
હવે તો પાછું એવું કરે.
આ મોઢું બતાય, આ હરખું. કેવી લાગી?
બહુ મસ્ત.
પી લે તો એક હાથે પી.
ના ના, આ લીંબુ
ના છે, બહુ વ્યવસ્થિત વ્યવસ્થિત છે, પી લે તો. પી પી, ચાલ. જોયા આવું કરે છે.
એક્સપાયરી એક્સપાયરી
અહીંથી ઉતરી પીધી નહીં, આ ફેંકવાની છે, બરાબર યાદ રાખજે. આવો કેવો સી, એક મોજી તો નહીં પી શકતો.
બહુ મજી તો છે. ચલો.
કંઈક અલગ ટેસ્ટ કરવો હતો નહીં.
વાહ, જીવનમાં બધું અલગ અલગ ટેસ્ટ કરવાની ઈચ્છા બહુ થાય છે.
હવે લગન થઈ જશે બેટા.
એ હવે આવી રીતે જ ફરે છે.
આજે અમે પેલાને એ શર્ટ લેવડાવી દીધું સારું ને, અને પેલું પેન્ટ.
કારનો
ના તો મારા જેવું કોપી કરાવી દીધેલા તે તો આને.
તો કારનો બેગ આમ શોર્ટ પરફેક્ટ આવે છે.
બહુ બરાબર છે. ગાઈઝ, એવું લાગે છે કે હું શોપિંગ કરવાની બધાને શોપિંગ કરાવવા આવ્યો છું, કેમ કે બધા લે છે અને મને પકડી રાખ્યું છે આપણે.
એ બધે આમ બધે બધે એ માર્કેટિંગ કરે છે. બીજા ભાઈ મેજિક.
ખબર જ નહીં પડતી કે મેં હું કામ ખાલી મેં અત્યારે વાગ્યા છે 8, તું એ લીધું અને મેં ખાલી એક પેન્ટ જ લીધું છે.
આવું શર્ટ નહીં મળી.
ગાઈસ, અમારી વાળી પબ્લિક જો બહાર સુધી બતાવવા આવે છે કે કેવો લાગુ છું. એટલે બીજો આવ્યો છો.
મારે
સારું લાગે છે તો બતાવવા આવ્યો. આય આય નજીક આય. સારું લાગે છે
પણ આ થોડું ટૂંકું લાગે છે.
તો.
ભાભીને દિલ તો ના જ કે જ પણ.
મારા દિલનું કરે સાંભળતા.
લાઇનિંગ વાળું વધારે સારું લાગે હતું. આ બિચારો કન્ફ્યુઝ છે કે મારે નથની કારે લેવાની. પૂછવાનું કઈ છે, મને ના પૂછતો.
પણ આખું તો પૂછવા કે શું પૂછવાનું છે?
હું પૂછવાનું લે બોલે.
એ કઈ છે, અહીંયા આવી જા, મને એકલા મૂકીને ગઈ છે.
ત્યારે એક્ટિંગ શીખવાડી દીધી છે, મસ્ત એકદમ કમ્પ્લીટ એક્ટર બનાવી દીધો છે. આ કપડા મેં ચૂઝ કર્યા હતા તો તે પછી કુણાલને કેમ પૂછ્યું?
કયું?
આ વાળું કપડા વાળું.
તે કઈ ચૂઝ કરે છે?
મેં તે કીધું હતું કે આ લઈ લે લઈ લે લે. ચાર વખત તો મુંડા જોડે મેં કરાવડાવ્યું, પછી પહેરીને પછી કુણાલને બતાવી જાય છે. ચલ હવે.
પહેરા પછી મને સારું લાગે.
કઈ જાવ છો તમે?
આને બેસવા તો દીધા.
ઉતરી ગયો ચાલુમાં.
હું લેવા જાઉં છો?
સાયકલ નથની લેવા.
ગાડી દોન ગાડી નહીં આલા પડે.
દિવાળીમાં કોણ સાયકલ ને નથરી
અરે ઉદય, અત્યાર સુધી રેકોર્ડ છે, 10 વર્ષ થયા, આ માર મળે એટલે કઈ ને કઈ ને કઈ ને કઈ રાડો હોય જ.
મેં તુલા ફોન કરતો નંતર તું નહીં સાયકલ ગયેલા જતો તીથા બહુ રાણાના એને કામ કહેવાય. એ તો ભાઈ હવે બધું કહીને થોડી હવે.
તું ભાભી તો બેઠો તો તું ને ભાભી ના જઈ આવે.
હાલા, પણ અમે લોકો બીજે કે બેઠા હતા.
બરાબર જોયું આપણે
અરે ભાઈ, ઓ આ બધું પર્સનલ વાતો બ્લોગમાં ના કહેવાની હોય.
આપણી જો ટાઈમ પાસ થાય અને ભાભી જોડે ના જવાય તઈ અહીં ટાઈમ બગડે નહીં.
કઈ ના તું આને એટલે વ્હાઈટ પેન્ટ લઈ લીધી છે આ વખતે,
જો ગાઈસ, આ વખતે કેટલું બધું શોપિંગ કરી.
એટલે તે મને કોપી જ કર્યું એવું ને?
કોને?
તો વ્હાઈટ મારી પણ પેન્ટ આવી ગઈ.
તું એ મારી કોપી
એ એનું કોપી કર્યું,
એટલે ભાઈ,
કર્યું ભાઈ, મેં વ્હાઈટ.
તારે એનું કોપી કરવું હતું,
મેં તો વ્હાઈટ લેવાનો જ હતો.
એ
આ તો તમે લોકો વચ્ચે વચ્ચે.
એટલે એને સારું બનવું હતું ને એટલે તારું કોપી કર્યું એને.
હવે મેં ના હોત તો તને વ્હાઈટ પેન્ટ મળે તય ના, પણ મળત જ ના એનું.
વ્હાઈટ તો મેં લેવાનો જ હતો આ દિવાળીએ. એટલે ભાઈ, વેસ્ટ સાઈડમાં વ્હાઈટ મળે છે,
અલા ના મળે, ના મળે તો એને લેંગો પહેલે જ પેલો નવરાત્રી નો.
વેસ્ટ સાઈડમાં વ્હાઈટ મળે છે.
હમણાં પેલું તું મને કહેતો હતો એ કે ને
એટલે મેં એકદમ સિરિયસલી એક વાત પૂછું, પેલો અંકલ જે ઉભા છે
નહીં તો મારું પેલું શર્ટ લે.
કઈ બેગ છે તાર પાસે?
એને આ જે શર્ટ લીધે એવો શર્ટ નહીં, એટલે એવો જ છે લા.
એટલે ના ના, એવું નથી.
બતાય બતાય બતાય.
ગરીબોને એવું જ લાગેલા.
જો
ના ના, મારી આ બેગ છે ને
આ શર્ટ અને પેલા કાકાએ શર્ટ પહેર્યો છે એ
ઉભા, આમ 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 આમ.
અલગ. એટલે ભાભી, આ લોકો કરો થોડું કઈ તમારું રહીને તો કોઈ શીખ્યા નહીં આ લોકો.
સેમ છે.
મને એવું કે.
તો ગાઈઝ, આ મેં મીશો પરથી આ એક પ્રોડક્ટ મંગાવી હતી અમે હોમ ડેકોર માટેની, પણ એવું લાગે છે કે બહુ જ નાની આવી છે. જોઈ લો, પ્લાસ્ટિકની બેગ તો આટલું બધું સારી રીતના ખોલતા આવડે છે, તો તારું મગજ કેમ નહીં ખુલતી? હે?
તમારા જોડે રહીને એક વર્ષમાં લોક થઈ ગયો.
<laughs> Happy place.